આવકનો દાખલો કઢાવવો
લાવો આધાર કાર્ડ, રેશન કાર્ડ ને
રેશન કાર્ડ ફોટામાં
બતાવો.
આવો તો આઈનું જ છે એ તો. એમાં ભાઈને આવવું પડશે.
આવવું પડે.
ભાઈ ટ્રીપમાં ગયા, મારા ફાધર હે ટ્રીપમાં ગયા.
લઈ આવ્યા.
ભાઈને આવવું પડે ફરજિયાત, ફરજિયાત આવશે ભાઈને. ભાઈ અહીંયા છે નહીં એટલે બહાર ગયા.
તો ક્યાં છે? તો ક્યારે આવશે?
એને ત્રણ ત્રણ દિવસ
ટ્રીપમાં ગયા છે, બેંગ્લોરની ગાડી છે.
અમને આવું પડે. રેશન કાર્ડ બતાવો.
ઓલો ફોટો પાડ્યો હતો ને ઈ
એ પાસપોર્ટ સાઈઝનો ફોટો જોવે ને, નહીં હોય. રેશન કાર્ડની ઝેરોક્ષ છે, ફોટો નથી.
તો મંગાવી લે, ફોન કર. મોટભાઈના ફોનમાં આવી છે, ફોન કરીને કહી દે.
આ છે ને ભાઈ
કેટલો ચાર્જ થાય બેન?
એમને એમ કઢાવો છસો,
ત્રણસો.
ભાઈ અહીંયા આવે તો
આધાર કરો તો એકસો વીસ
આજે ભાઈ એકસો વીસ નકર છસો.
અને કાલ ચાર વાગે આવે હો.
એમાં photo, Aadhaar card, ration card ત્રણ જ વસ્તુ જોઈએ ને છસો. આજના દીમાં મળી જાય એની ગેરંટી ને.
નહીતર કાલ સવારે આવા ટાણે, નહીતર કાલ સવારે તો આવી જશે.
મારે કાલ તો દેવાનું હવે દસક વાગે તો
આવા ટાણે આવી જશે.
એમાં શું છે, આરટીઈ નું ફોર્મ ભરવાનું છે.
આરટીઈ નું ક્યાં ફોર્મ ચાલુ છે?
ચાલુ છે.
ચાલુ
તો કોઈ અરજદાર દેખાતા નથી.
એમાં માગે છે, બીજું કઈ નથી. લ્યો ને, એટલે અમારી ઇમરજન્સી છે.
પણ કોઈ અરજદાર તો દેખાવા જોઈએ ને, એમ વાત.
અને રેશન કાર્ડમાં આપણે ઓલું નામ ચડાવવું હોય તો મારા બેનનું ચડાવવું
કોનું ચડાવું? તમારા બેનનું નામ ચડાવું. ઉંમર,
રેશન કાર્ડ, એને પંદર વર્ષ,
એનો જન્મ તારીખનો દાખલો ને એનું આધાર કાર્ડ.
જન્મ તારીખનો દાખલો હોય, મમ્મી પપ્પાના આધાર કાર્ડ એને એનો આધાર કાર્ડ છે. એમાં કેટલો ચાર્જીસ થાય?
પચાસ.
પચાસ રૂપિયા. ફોન વ્યસ્ત આવે.
પેલા આપણે આવકના દાખલાનું કરી. ઈ એક છે ને, એ હજી બેંગ્લોરથી કેદી આવે એનું નક્કી ન હોય. ત્યાંથી ગાડી ભરાય તો આવે, પણ ગાડી ભરાય તો જ આવે.
ત્રણ દીમાં કીધું મને
હવે બેંગ્લોર વસ્તુ એ માર્ક ઓલો રહ્યો એ એમાં જ કામ કરે છે. મોટભાઈનું નક્કી ન હોય, ભલે તાર બાપા રહ્યો
મને હું કીધું ત્રણ દીમાં આવી જાય.
આવી જાય તો સારું,
તો રાહ જોવો સોમવાર સુધી. સોમવારે હાજર કરી દો.
એને આવી જ ન હકે. હવે એ બધું એવું છે, અમારે ડાયરેક્ટ જ કરવું પડે એવું છે.
કાર્ડ કે એવું કાંઈ હશે? કાર્ડ કે એવું કાંઈ?
ઓકે, આમાં કોલ કરીશ તો હું. જયદીપ નામ છે.
આજે કઢાવો હોય તો એક વાગ્યા પહેલા કાગળિયા દઈ જાજો.
હા હા, હું તમને બાર બાર સાડા બારે જ ફોન કરી દઈશ.
એક વાગ્યા પહેલા, નહીં તો પછી કાલે.
એક વાગ્યા લગી અહીંયા હોય ને તમે
હા,
તો સાડા બારે તમને જાણ કરી દઈશ.
કાગળિયા દઈ જાજો, કરાવો હોય તો.
હા હા.
એ અંદર થેલી પડી લેતા આવી, આમાં જે જોઈ કેજો. યાદ રાખ્યા ને કાગળિયા,
આધાર કાર્ડ, પાન, અલા સોરી, આધાર કાર્ડ, જન્મ ફોટો અને રેશન કાર્ડની ઝેરોક્ષ.
ફોટો, રેશન કાર્ડની જરૂર, ત્રણ વાર.
ઓકે, ચાલો.